તો કોણ ચોરી કરી ગયું હોય છે?
શી ખબર.
હવે આટલો બધો કપાસ કેટલો બધો વીણેલો હતો. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો બધા એને હાજર રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. અને આપણે તો નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને હવે જઈએ છે પુસટ પુસટ પહેરીને કપાસ વીણવા ચાલુ કરી દીધું છે. જઈએ છે, આ થેલા લઈ લીધા છે. તો અલ્કેશ પણ જાય છે કપાસ વીણવા. ચાલતા ચાલતા આગળ ફોનમાં વાત કરતા કરતા જાય છે. જો અલ્કેશે શું કર્યું? શું કરો એ માથે ઓઢી દીધું. ઓલું શું કહેવાય, તરપાર કહેવાય, શું કહેવાય, ઉતારી લીધું. જો વિડીયો ચાલુ એમ ખબર પડે ને એટલે માથેથી ઉતારી લીધું, નહીં તો સલાખો માથે ઓઢતા જતા હતા. એવા તોફાન કરતા જાય નાના છોકરાને છે.
ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ બધાને. તો આપણે જઈએ છે તલ બાજુ આંટો મારવા પાડોશીના, અને અહીંયા કેમ જઈએ બન્યા રહેજો વ્લોગમાં, જઈને બતાવું. તો આપણે પૂગી ગયા છે ભાઈની વાડી, અને અહીંયા બધા વાવેલા છે શાક, અને આ બાજુ વાવેલા છે તલ. તો તલમાં પાણી ચાલતું હતું એટલે કે ડટ્ટી બંધ કરી આવજો, તો હું ડટ્ટી બંધ કરવા આવ્યો છું અત્યારે. ફ્રેન્ડ, તો આવા કંઈક તલ છે એ ભાઈના, તમે જોઈ શકો છો કેવા છે. તો કેવા છે એ કોમેન્ટ કરીને કહેજો. અને અહીંયા તલ, એક સો તલ અને બીજો સો કપાસનો કરેલો છે. તો આવું કંઈક રીતે વાવેતર કરેલું છે, જોઈ શકો છો તમે. આ બારે બાર વીઘામાં એવી રીતનું છે.
તો ફ્રેન્ડ્સ, આપણે તો કપાસ વીણતા વીણતા ભૂખ લાગી ગઈ. હજી ખાવાનો ટાઈમ તો નથી થયો, પણ ભૂખ લાગી ગઈ એટલે થોડો ઘણો નાસ્તો કરી દઈએ. નાસ્તો લઈ આવ્યા છે ટમેટા, આ શું કહેવાય, ટમેટા વાટકા, ને આ છે ચવાણું, અને આ પાપડ પાઇપ, અને આ છે કટક બટક. તો થોડો ઘણો નાસ્તો કરી લઈએ, થાકી ગયા છે. અને આ પાણી છે તો થોડુંક પાણી પી લઈએ ને થોડુંક નાસ્તો કરી લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, નાસ્તો કરી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, આપણે તો નાસ્તો કરવા બેસી ગયા છે અને અલ્કેશ પણ નાસ્તો કરતાં કરતાં મોબાઈલને કંઈક કરે છે. શું કરે?
હાલો ફ્રેન્ડ, તો આપણે હતા વાડી ને સુશીલા કપાસ વીણતી હતી, તો એ હવે આવે છે. તો મેં વાડી લઈને કપાસ તો ભરી દીધો છે ગામમાં. તો એની સાથે આપણે પ્રેન્ક કરી નાનો એવો કે એને પૂછી તું
કપાસ વીણતી તમે કયું ને કપાસ વીણું? કા વાડી હે, પાણી ન લઈને અવાય તમારે?
હું વાળી નહોતો તારે,
તો ક્યાં હતા?
હું નહોતો અહીં વાળી.
હા, તો અહીં આપણે કપાસ હતો એ ક્યાં લઈ ગયું ખબર હે?
કપાસ તમને ખબર કોણ લઈ ગયું?
મને શી ખબર, હું નહોતો વાળી.
તો ક્યાં હતા તમે?
હું તો કપાસમાં જ તે, પણ હું એ બાજુ નહોતો. અમે પાછા કેના લઈ ગયા, કપાસ જ નથી અહીં આવીને જોયું.
તો કપાસ તો કોણ લઈ ગયું હશે?
શી ખબર આપણને,
તમે સાચું બોલો, કોણ લઈ ગયું કપાસ?
નથી ખબર આપણને. તને ખબર જ છે કે અમે કેના લે હતા, હમણાં આવીને જોયું એટલે ખબર પડી મને. શું વિચાર કરે તું? વાળી નહોતી, બધો નથી અહીંયા જો કાંઈ નથી, સાફ હે.
બધોય નથી.
ખાટલો મેં હમણાં નીચે રાખ્યો હે, જો ક્યાં હે.
તો કોણ કાલે હતો? સવારમાં હું જ ગઈ તઈ તો હતો, પાણી ભરવા આવે કઈ નહીં તઈ તો હતો.
તો હવે શી ખબર અહીં હું નહોતો, હું વાળી હતું, હું તો આ મોટર ચાલુ કરવા ગયા ને.
તો કોણ ચોરી કરી ગયું હશે?
શી ખબર.
હવે આટલો બધો કપાસ કેટલો બધો વીણેલો હતો?
કેટલો બધો હતો, બે ગણી હતો.
બે ગાંડી તો 4-5 દિવસનો હતો, 10 મણ જેટલો હતો, 5-6 ગાંડી એટલો બધો હતો.
તે હવે એમાં શું થઈ ગયું?
અહીંયા બધી જગ્યા જ નહોતી. તો તમે જ ક્યાં મૂકી આયા હશે? ક્યાં મૂકી આયા ને?
શી ખબર? ના ના
તો શેઠ આયા હતા ટ્રેક્ટર લઈ?
ના, શેઠ નથી આવ્યા ટેટકન લઈ.
તો ક્યાં?
શી ખબર, અહીં કોઈ કઈ વાડી છૂટો પડ્યો કે જોઈને લઈ જાય એમાં મારે ઘે.
પણ ફોનમાં ફોન વિડિયો શૂટ કરો ને. મને ખબર છે તમે જ કઈ મૂકીને મારી જોડે પ્રેમ કરો હે. સાચું બોલો.
તો અંદર જોયા ચાલે, જોયા.
અંદર નથી તો વિડિયો હું કામ શૂટ કરો? સાચું બોલો, ગામ મૂકી આયા ને?
મેં ગામમાં ભરી દીધો હે તારે.
તો મન કેમ મન બીવડાવી દીધી કે આટલો કપાસ કોઈક લઈ ગયું. મને તો એમ કે આટલો બધો કપાસ વીણેલો, મહેનત કરી અને કોણ લઈ ગયું એમ થયું. તો ફ્રેન્ડ્સ, આજે તો અમે કપાસ વીણતા હતા, પણ શેઠના ઘરે ઠાકર આવ્યા હતા. તો આજે તો મારે રાંધવું ન પડે, કેમ કે ટિફિન આવ્યું છે શેઠના ઘરેથી. ઠાકર આવ્યા એની પ્રસાદી, અને ઠાકરની પ્રસાદી તો કોકને જ મળે, કેમ કે અમે ઠાકર આવ્યા અહીંયા ગયા નહોતા, અમારે ઘરે નહોતા આવ્યા, પણ શેઠના ઘરે આવ્યા તો ભગવાને અમારા હાટું પ્રસાદી તો મોકલાવી. જો ભાત છે, શાક છે, દાળ છે, પૂરી છે અને આ છે લડ્ડુ અને છાશ હોતાને મોકલાવી. તો હવે તો હું પેલા ભગવાનની પ્રસાદી ખાઈ લઉં. અને મારે હવે આજે તો આમ તો કપાસ વીણીને થાય કરતા, પણ રાંધવું તો ન પડે આજ. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આ સાથે આજનો વિડીયો અહીંયા પૂરો કરીશું. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.